મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના ઘરે કોપરા પાક કઈ રીતે બની, શું શું જો બધું જોઈ, તો તમે વિડીયોમાં જોતા રહ્યો એટલે તમને કન્ટિન્યુ કહું. અને વિડીયો આપણે નાનો છે તો તમને જોવાની મજા આવશે, બરોબર? એક એક વસ્તુ આપણે તમને સમજાવશી, તમે જુઓ વિડીયો. તો જુઓ મિત્રો, આપણે ઘરે કોપરા પાક બનાવવા માટે બધી સામગ્રી લઈ લીધું છે. ટોપરા પાક છે, પછી ખાંડ છે, અહીંયા ઘી છે, ટોપરું છે, પછી આપણે એની પરખી આપણે એલચી છે. અને હવે પહેલાં નાખશું આપણે ખાંડ. તો જુઓ, 300 ગ્રામ ખાંડ લીધી છે, બરોબર. પછી એક ગ્લાસ પાણી અને ઉપરથી પાછું થોડુંક, એટલે એને બરોબર ચાસણી કરવાની એના માટે. તો જુઓ, જોઈ શકો છો તમે વિડીયોમાં, બરોબર. આ પાણી નાખ્યું આપણા માપ પ્રમાણે, સહેજ વધારે થઈ ગયું એટલે ઓછું નાખવાનું. પછી ગેસ ઉપર આપણે ધીમા તાપે એને મૂકી દેવાનું. પછી 2-4 મિનિટ થાય એટલે આવી રીતના પાણી ગણે થઈ જાય. અને હજી જો બુલબુલી આવી રીતના થઈ જાય, પછી થોડીક વાર રહીને ચેક કરતું રહેવાનું. અને પછી થઈ જાય એટલે ચાસણી આપણે તરત નાખી દેવાની ઉતારીને, અને પછી બધું મિક્સ કરી નાખવાનું હાવે હાવું. તો જુઓ તમે વિડીયોમાં, બરોબર. તો આ જુઓ, બધું આપણે નાખી દીધું છે. 300 250 ગ્રામ જેટલું આપણે આ શું કહે ખમણ ઓલું લીધું છે માવો. પછી ઉપર નાખી દીધો કલર અને ઉપર નાખી દીધી એલચી. અને આ પછી હલાવીને થોડીક વાર 2-3 મિનિટ અને ઉપર નાખી દીધું આપણે બેસ્ટ મજાનું ઝીણું ખમણ. બધું નાખી દેવાનું, એ પણ આપણે 300 ગ્રામ, બરોબર. જે માપ લીધું આપણે બરોબર બધું હરખું જ લેવાનું, એકેય ઉપર નીચે એકેય નહીં લેવાનું. તો જુઓ તમે, અને પછી થઈ ગયું તૈયાર. પછી આપણે ડીશમાં ચોપડી દીધું ઘી, એટલે કે આપણે ચોટે નહીં, દેશી જુગાડ. અને પછી બધું ભેગું થઈ જાય ચૂરમા જેવું, એટલે પછી આપણે ડીશમાં એકદમ પાથરી દેવાનું બધી કોર. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, આવી રીતના હરખું આવી રીતના કરી નાખવાનું, વાર લાગશે. પછી પંખા નીચે થોડીક વાર રહેવા દેવાનું અને તો આપણો થઈ જાય ટોપરા પાક એક નંબર તૈયાર. ફ્રીજમાં રાખજો. તો તમને વિડીયો કેવો લાગ્યો જણાવજો, બરોબર.